नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં સ્વર્ગસ્થ રાવજીભાઈ મોતીભાઈ પટેલ તથા સ્વર્ગસ્થ લીલાબેન રાવજીભાઈ પટેલના જય શ્રી કૃષ્ણ, શ્રી આશાપુરા માતાજી તથા મેલડી માતાજીની અસીમ કૃપાથી ગલતી રાવજીભાઈ પટેલ તથા અખંડ સૌભાગ્યવતી સંગીતાબેન ઘનશ્યામભાઈ પટેલના સુપુત્ર શ્રી ધ્રુવલ કુમાર ઘનશ્યામભાઈ પટેલ તથા અખંડ સૌભાગ્યવતી નિકિતાબેન ધ્રુવલ કુમારના ઘર આંગણે નવચંડી યજ્ઞનું આયોજન સંવત 2082ના મહાસુદ 5ને શુક્રવાર તારીખ 23 જાન્યુઆરી 2026ના રોજ રાખેલ. આ પ્રસંગે સૌને દર્શનનો ભવ્ય લાભ લેવા ભાવભર્યું આમંત્રણ પાઠવેલ. નવચંડી યજ્ઞ પ્રારંભ સવારે 9 વાગ્યા કલાકે કરવામાં આવ્યો. શ્રીફળ સાંજે 5 વાગ્યા કલાકે હોમવામાં આવ્યું. નવચંડી યજ્ઞ ગોચણી માતાજીનું મંદિર, કનુભાઈ મંગળભાઈના ખેતરમાં યજ્ઞ રાખેલ. ભોજન સમારંભ સાંજે દૂધની ડેરી સામે ધર્મશાળામાં રાખેલ. નિમંત્રક ઘનશ્યામભાઈ, નીતેશભાઈ, ગૌરીબેન, હેલી હોળી ચકલા, ઓડ. ઓડના સીમ વિસ્તારમાં મેલડી માતાનું મંદિર આવેલું છે, જે માતા ઘાંચણી માતા તરીકે ઓળખાય છે. અનેક કુટુંબની કુળદેવીના આ મંદિરે રવિવારે માઈ ભક્તો ખાસ દર્શન કરવા માટે આવે છે. આ માતાએ અનેક ભક્તોની મનોકામના પૂરી કરી છે. જૂના મંદિરને નવું મંદિર બનાવીને માતાની સ્થાપના કરવામાં આવી છે. આજે માતાના મંદિરને ફૂલોથી શણગારી રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું. મંદિરના પરિસરમાં મંડપ બાંધીને નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો. વિશેષ પૂજા, પ્રાર્થના, મંત્ર જાપ, માતાની સ્તુતિ કરવામાં આવી. સાંજે યજ્ઞમાં નાળિયેર હોમી, મહાઆરતી કરી, ભોજન પ્રસાદી પીરસવામાં આવી. બહુ મોટી સંખ્યામાં માઈ ભકતોએ દર્શન કર્યા. અસુરોનો નાશ કરવા નવદુર્ગાના શરીરના મેલથી આ માતાની ઉત્પત્તિ થઈ હોવાથી મેલડી નામથી પડ્યું. કળિયુગમાં મેલડી માતા જાગતી જયોત સ્વરૂપે પૂજાય છે. માતાજીએ જેમને પરચાઓ આપ્યા છે તે જગ્યાએ માતાજી અલગ અલગ નામે પ્રસિદ્ધ થયા છે. દિલીપભાઈ એસ. પટેલ, ઓડ.
ભાષા કઈ છે? તો કે સંસ્કૃત ભાષા. ભગવાનને કઈ ભાષા પ્રિય છે? તો કે સંસ્કૃત. અમે એમ કહીએ કે આહ્વયામિ સ્થાપયામિ એટલે ભગવાનમાં આવવું પડે. અને તમે ઇંગ્લિશમાં ગમે એમનું ચાલુ કરો, ના, ગમે એમનું ના બોલો. ગુજરાતીમાં તો આ તમને બધું લખેલું છે, સમજાવવું. આનો કોઈ અલગ ચાર્જ નથી લેવાનો. આજ જેટલું જ્ઞાન હાથ સુધી લેવાય એ લઈ લેજો. નાના સારા સંસ્કારો એમાં આવે. સંસ્કાર દ્વિજ ઉચ્યતે. સંસ્કાર જે છે આમાં યજ્ઞની અંદર કહે કુલ દીપક પ્રદાન કરશે, એવી પ્રાર્થના જ કરશો ને. અને આ બધું સંકલ્પ દ્વારા ઉદ્ભવે, સંકલ્પથી થાય. સંકલ્પ વિકલ્પ છે. ક્યાંક જવું છે તો સંકલ્પ થાય ત્યારે જવાય. એમ આપણે દરેક શબ્દને ભાવપૂર્વક બોલવાનો છે. તો દરેક બોલશો મારી જોડે જોડે? બોલો. મમ રાજેશ્વરી શ્રી મેલડી દેવી એવં ચ સિકોતર દેવી વિશેષ કૃપાઃ પ્રાપ્તિ અર્થ યથા મિલિત ઉપચાર દ્રવ્યૈઃ ચંડી યાગાખ્ય કર્મણમ અહમ કારિષ્યે.
વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ.
પુત્રાર્થી લભતે પુત્રા, મોક્ષાર્થી લભતે ગતિ.
જપેદ ગણપતિ સ્તોત્રં ષડભીર્માસે ફલમ લભેત્.
સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશયઃ.
અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વાય સમર્પયેत्.
તસ્યાપि ભવે ગરવા ગણેય પ્રજાદતા.
ઓમ નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાયૈ સતતં નમઃ. માયે નીયદા પ્રણતા સ્વદાં જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની ધાત્રી સ્વાહા સ્વદા નમોસ્તુતે સ્વાહા. દેવા પ્રભુ જય ગણપતિ દેવા, પ્રેમ થકી પ્રભુ તારે સકલ ભક્તોના સ્નેહ છો બાહુબળિયા સ્વાન તમારો વાહન શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિઃ શ્યામા શાંતિરેધિ. માતાજીના સ્વરૂપને સરસ તિલક કરો. શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંડાળેષુ મનોહરમ વિલેપનાંતરાદ્રષ્ટાજંતરમ નીરરશાલ પુષ્પે બિલવ પ્રબાલ તુલસી દલમાલિકાભि સ્વાં પૂજયામિ જગદીશ્વર મે. ધીમે ધીમે ધીમે, હા, એવું લાગે તો ઘડીક ઊભા થાઓ. પ્રતિષ્ઠા. પછી માતાજીને ત્યાં ફૂલની માળા અર્પણ કરજો. ઓમ હ્રીં ઓખદેહિ પ્રતિબોધ ત્વં પુષ્પવદેહિ પ્રશંપાદેહિ અસવા ઇવ સાયદ્વારિ પારષ્ણવઃ
એમને
ઇતિ પુષ્પિકામ અર્પયામિ. ધ્યાય ધ્યાયામિ ચિંતયામિ.
બોલો ગોતીવારી મેલડી માત કી જય. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયેભ્યસ્ત્રા.
ઓમ દેવા આયંતો યભયાંતોર વિષ્ણોર્દેવયજનવઃ સવા. ભાઈઓના હાથમાં જે ફૂલ છે આકાશમાં વધાવો. વિષ્ણુ નારાયણાય નમઃ. ભાઈઓ છે આવી રીતના એક વેત નીચા નમી એને ભરી લો ભાઈઓ. બ્રહ્મપ્રાદેશં કુર્યાત. પછી બહેનો છે તમારી પાસે આ અગ્નિ નારાયણ ભગવાન ભૂદેવ લઈને આવે છે. અગ્નિમ સંસ્થાપયેત. હોમ ફટ ઇતિ ક્રવ્યાત બહિર્ત્યજેત. પાછા પોતાની જગ્યા પર નીચે બેસી જાઓ. ત્રિવારમ ભ્રામયિત્વા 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 યોનિ માર્ગેણ અગ્નિં સંસ્થાપ્ય યજ્ઞ નારાયણ દેવ કી જય. તત્રાદો અગ્નિ બ્રહ્મણ પૂજયેત. હાથની અંદર દરેકે ફૂલ ચોખા લેવા. એનો છે અગ્નિ નારાયણ પાસે વધાવી દો. તત્રાદો બ્રહ્મા અગ્નિ નૈવેદ્યમ ત્યાગમાં ઓમ અગ્નયે સ્વાહિદમ અગ્નયે નમઃ. ઓમ સોમાય સ્વાહિદમ સોમાય નમઃ. ઓમ પ્રજાપતયે સ્વાહાઇદમ પ્રજાપતયે નમઃ. જમાડીશું. હરે ઓમ અગ્નિ બ્રહ્મણો પૂજન પૂર્વકેન ધ્યાત્મા ધ્યાનાંતે ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ.
મૂકી દો બ્રહ્માજી પાસે. તમે ત્યાં અગ્નિ નારાયણને બતાવી દો. બસ,
ચાલો. ઓમ બાલાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ દાનાય સ્વાહા, ઓમ શમાનાય સ્વાહા. બે ચમચી ભરી પાણી મૂકી આપો. ઉત્તરા પૂર્વા પોષણમ સમર્પયામિ. હસ્તમુખ પ્રક્ષાલનં સમર્પયામિ. ઓમ
જાઓ. નમસ્કારાન નમસ્કરોમિ. દરેક એક ચમચી ભરી પાણી પકડો. હવે આપણે ઉત્તર પૂજામાં જઈશું. ટૂંક સમયમાં આપણે પૂર્ણાહુતિ તરફ પણ જવાનું. દરેકના જીવનની અંદર નવે નવ ગ્રહો વિશેષ કૃપા આપે. એમાં સૂર્ય જેનો બળવાન હોય ને, સાંભળજો, જેનો સૂર્ય બળવાન હોય એમાં આત્મબળ બહુ હોય. એની પાસે કઈ ના હોય, પણ એનું છાતીનું બળ એવું હોય કે એ ગમે ત્યાંથી ટટલી આંગળીએ જે અતિ ક્રોધી હોય અને શંકાશીલ જેનો સ્વભાવ હોય ને, ટટલી આંગળીએ ચંદ્ર પહેર્યો જ હોય. મોતી જેવો નંગ આવે, ક્રોધ બહુ આવે અને ટટલી આંગળીએ શંકાશીલ સ્વભાવ હોય કે આ આવું જ કેમ, આનેથી આમ કેમ થાય?
વર્ધમાનો નિવેશયન્ન મૃદન મર્દ્યન્યા હિરણ્યયેન સવિદા. ઇમં દેવા અસપત્નઘોષો વદવં મહદેક્ષદ્રાય મહદે જ્યેષ્ઠાય મહદે જ્ઞાનરાજ્યાયેન્દ્રસ્યેન્દ્રિયાય હિમમુખ્યં પુદ્રમముખ્યે પુદ્રમસ્યાહ. પછી ઓલી બાજુ ભાઈને આપી દો.
ઓલી સાઈડ બે પતાવતા હો. ચલો, બુદ્ધ દેવતાની વિશેષ કૃપા પ્રાપ્તિ થાય, બરોબર? બુદ્ધિનો માર્ગ ખુલે. ઓલી બાજુ આપો. હરિ ઓમ અન્ન પરિશ્રુતમ બ્રહ્મણાવ્યધિગમ બ્રહ્મણઃ શોકં પ્રજાપતિ ભેદેન સંયમિન્દ્રિયં વિટામિસોસુરાનંદસમેન્દ્રિયમિદં
ચલો, હવે બંને ફળ એક જ આપી દો. હરી દોષો નિવૃત્ત થાય. કોઈ પણ સંતો અંદરના બાહ્યના શબ્દોની બુદ્ધિનો વિનાશ.
ચલો, એક ચમચી ભરી દરેક.
તમે સ્વીકાર કરો, બરોબર?
હરિ ઓમ વિશ્વાની દેવ સવિતૃદુરિતાની પરાસુવા જદવદરંગન આશુવા. ઓમ
એમને પુસ્તક કાઢ્યું. તમે વિચાર કરો તો એ હોમ કેટલો મહત્વનો છે. આ કંઠસ્થ હોવા છતાં મેં ચોપડી કાઢી કે એક પણ શબ્દની ભૂલ આમાં ના થવી જોઈએ. તો આ હોમ બહુ મહત્વનો છે. ત્યાં ભૂદેવ આખા યજ્ઞનું જે પ્રાયશ્ચિત હોય એને લે છે. ભૂદેવો દક્ષિણા છે નહીં લે, આ પ્રાયશ્ચિત જે હોય એ યજ્ઞનું.
શ્રેષ્ઠ કરતાય નમઃ. ઓમ ભુવ સ્વાહા ઇદમગ્નયે નમઃ. ઓમ ભુવ સ્વાહા ઇદં વાયવે નમઃ. ઇદં પ્રજાપતયે ઇદં નમઃ. અત બલિદાનમ.
દીપકભાઈ, હા, તો આપણે દરેક એ દીવાઓ જે છે એને
પ્રાચ્યર્દિશે સ્વાહા, પ્રતિજ્ઞાય દિશે સ્વાહા, પ્રાપ્ય જયત્યાયામિ ચિંતયામિ. એક ચમચી ભરી પાણી પકડી રાખો. શાંતિ કરતાર, પુષ્ટિ કરતાર, દૃષ્ટિ કરતાર, નિર્વિઘ્ન કરતાર, કલ્યાણ કરતા વરદાહ ભવત. એક ચમચી ભરી પાણી પકડી.
મમ ભાગ્ય ઉપસ્થિતા પ્રણમામિ તતસ્વરૂપિણાં બલરૂપિણાં ચંડિકા પ્રતિદાનેન દાતુરાપતિદેશુના. બધું રેડી છે.
વચ્ચે મારું એટલે બે ફાળીઓ થઈ જાય.
વચ્ચેથી બે ફાળીઓ થવો જોઈએ, એક જ ગાય હો.
દીવો જોજે પાછળ. હા, આપી દે પેલા ભાઈને.
સારું સારું.
તલવાર કમ્પ્લીટ છે ને? તલવાર ભાથીજીની છે. ઓમ એમ રેમ ક્લેમ ચામુંડા વિચે ફટ સ્વાહા. પેલા ભાઈને આપી દો.
ચાલે ઊભું કરતા ને ચાલે મહારાજ. એક આડું પાદો તો ચાલે.
ઓમ એમ રેમ ક્લેમ ચામુંડા વિચે ફટ સ્વાહા. હવે અહીં આપણે જઈએ ને કે વચ્ચે હાથ પગ ધોઈને પછી મંડપમાં બેહવાનું. હા.
પાછું જોવાનું નહીં હે ને.
વ્યવહાર બોલો.
પહેરાઈ દો. હવે આ આપણે પૂર્ણાહુતિ થાય છે. ઓ કાકી,
મુક્તિ અર્થેન યદ્ય પર્વોર્જિત સંકલ્પ અનુસારેણ સર્વબાધાસि વિનિર્મુક્તેન ભગવતી શ્રી રાજરાજેશ્વરી નવદુર્ગાઃ વિશેષ યજ્ઞ યજ્ઞેન પૂર્ણાહુતિં તેન શ્રી કર્માદિશઃ પ્રિયતા નમઃ.
માતાજીને કીધું કે આ તારી દયાથી આ બાધાની જે કંઈ નવચંડી યજ્ઞ છે એનું હવે અમે પૂર્ણાહુતિ કરીએ છીએ અને તને અર્પણ કરીએ છીએ, બરોબર? અને માતાજીની પાસે આપણે આ સંકલ્પ જે છે અર્પણ કર્યો. શાના માટે?
મહાણવટી સિકોદર ઋષિર ઉવાચ સગરાદય સુરગણાનિ હદે દેવ્યે તસ્મિन् પરાત્મનિ સુરારિ બલે દેવ્યયં સુકૃતિનાં ભવનેષ્વલક્ષ્મી બાબાત્મનાં કૃતધિયામૃદયી સુબુદ્ધિ પદપાઠવદાञ्जલામ્ય
ભગવતી ભવભાવનાય
પાહિ નો દેવે પાહિ કડકેન પૂર્ણમિદં પૂર્ણાદ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે.
વજિષ્યતે. બોલીએ શ્રી મેલડી માત કી જય. અતપસોદારાઃ. હરિ ઓમ પસોઃ પવિત્રમસि સદધારં વસોઃ પવિત્રમસि સદધારં દેવસ્ત્વા સવિતા પુનાદુપસોઃ પવિત્રેણ સદધારેણ શ્રુત્વા કામદુક્ષઃ. ઇદં વૈશ્વાનરાય વસુરુદ્રાદિત્ય દિવ્યશ્ચ નમઃ. અગ્નય સ્વાહા.
ઇદમગ્નયે નમઃ.
બસ, અર્પણ કરી દો, આપી દો, એ બાજુ વાંધો નહીં, આપી દો. આ પરાગભાઈને આપી દો, મૂકી દો અંદર. ચલો, અગ્નય સ્વાહા. બેસી જાઓ તમારી જગ્યા પર, પછી બેસી જાઓ નીચે. બસ. હા, ચલો, હવે છેડા છેડી છોડવા વાળા બહેનો આવી જજો. અને બહેનો એ ગળે કરવાનું છે, ભાઈઓ એ કપાળે કરવાનું રહેશે. અલા બાપજી જોજો ઓલા. ચલો, હવે આ ચોકલેટ આ ભાઈ જોડે કરાવી દો ને, આ પરાગભાઈ આપી દો એક ચમચી ભરી પાણી. અતઃ અભ્યર્ચયિત આશીષ ગ્રહણમ. બે હાથ જોડી રાખજો ભાઈ, બધા યજમાનો બધા બે હાથ જોડી રાખો. તમે ચોકા જજતરાહ
રંગે સુષ્ટવાગુસસ્તનો
દેવાહિરંજદાયો શાંતિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા માયંબે જયો જયો જગત. હે મૈયા દ્વિતીયા શિવ શક્તિ જાણો, મૈયા દેવ શક્તિ જાણો. હર ગાયે હર માયંબે જયો જયો લક્ષ્મી મા સચરા.
પછી ઉપરથી ફૂલ ઉતારી ભગવાનના સ્થાપનની સન્મુખ પધરાવો. પુષ્પે દેવાભિવંદના વેદા ત્વમેવ ત્વમેવ બંધોશ્ચ સખા ત્વમેવ
ત્વમેવ વિદ્યા.
દ્રવે સ્મૃતા હરસિપે તિમસે સપ્તશામિદઃ કૃતા દેવાજત્યં આયુરસ્તુ ગોવાદિરસ્તુ ધનધાન્ય સમૃદ્ધિરસ્તુ ઐશ્વર્યમસ્તુ બલમસ્તુ રિપુક્ષયસ્તુ વંશે સદૈવ ભવતા હરિભક્તિરસ્તુ સ્વસ્તિરસ્તુ પુનઃ સ્વસ્તિરસ્તુ.
એ શું કર્યું ખબર છે? કમે કમે બધું અહીંયા આપવાનું. બંને શંકરમ વિરચિતમ ભગવાનને અર્પણ કરી દો. એ તમારા પતિદેવને અર્પણ કરો. એ ચોખા માથા ઉપર નીચે નમીન પગે લાગો. એક ગુના તો ક્યાં કરે, કરે લાખો ગુના બક્ષીસ. આશીર્વાદ આપો. પતિત્વમ બ્રહ્મરૂપેણ યોગ માયા વ્યપોહતો. શ્રી મહામાયા મેલડી માત કૃષ્ણ કનૈયા રણછોડ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
બ્રહ્મણ્ય દેવાય ગોબ્રહ્મણ્યાહિતાય ચ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।